ખમી રાખું નહીં લે ભાઈ. હા
પણ કે મારી ઘર અરે રે ગોડો જોગતી જગતમાં વેળાના સમયનો લાવું તો એ હું તમારી માતાનો કેવો રે.
એ ભાઈ, એક મુક આવડી ચોપડી આવી લે ભાઈ, મારે એક આવડી અમે મૂકી લે.
અમડી
હા હા રોમ રોમ ગયા. અને ભાઈ હા, તો ભાઈ થોડી આશી આલ્યા વગર તો નહીં મેલું.
જે જે
હું કહું છું લે ભાઈ, હા
પણ કે માત જે અરે રે મારી કાળો કફણો ઢનાની કાળો રે ઢોબડી આવો જુજે જુજે હર હર મારો ગરીબ નો દ્વારો આવો કે બોલવા મોડે. અરે અરે મારી કાળોડી ઝોપડી જોગતી વેળા લઈને આવજે.
ભાઈ, છોકરો એટલે ભાઈ મારા છોકરાના રોમ રામ છે લ્યા. હે દરબારો પંચવાળો ભાઈ, હું એક છોકરો આવ્યો લ્યા. હા, મારા છોકરાના રોમ રામ છે ભાઈ. હા, વગાડ પાવડિયા.
એ મારા ઢોકળા ઘડી બે ઘડી એ મારી હોલા મોડવ મારા માલો રે.
હે હું એક માતા ચોપડી આવી લ્યા. હા, મારા છોકરા રોમ રામ છે ભાઈ, દરબારો પંચવાળો ભાઈ. હા રમા, હાથ મારો વધારે છે લે રમા, હું કહું છું. હા ભાઈ પાવડિયા, હા ભાઈ આયુષ લે તો એમ કોઈ કમી નહીં રાખું લે દરબારો, હું કહું છું લે. હા અને ભાઈ રમા ભાઈ, મારું કેવું કેવું છે લે ભાઈ, આજ ભાઈ અવસર કર્યો છે લે, એવું કહું છું રમા.
હાચું પડી.
હા, કોઈ અસરનો કમી નહીં રાખું લે દરબારો, હું કહું છું લે. હા ભાઈ, એક મારા મનકા થઈને જો દરબાર, હું કહું છું લે.
ભલે ભલે.
હે હું એક માતા ચોપડીઓ બોલું છું લે રમા.
એ માં એવી આશી આલજે ત્રણસો સરદારા એ તારી આશીને ઢળી. હા મળી હા.
રમા, મારો વધાવો થાય લ્યા. હા ભાઈ રમા, વેણ આવ્યું છે લ્યા, વેણ આવ્યું છે. મેં વધાવવા માંગ્યું છે દરબારો, હું કહું છું. અને તો ભાઈ આ વેણ જેટલા તૂટી ગયા દરબાર, જો પિતા વગર તો દેવી, હું કહું છું પાવડિયા. હા.
એ રમવાયા રે દેવી રમવાયા લીલાધર મોડવે રમવાયા હે મોઢ વાલો રે દેવી મોઢ વાલો લીલા.